હેલો મિત્રો, કેમ છો બધા? આપણે આવી ગયા છે રક્ષાબંધનમાં રાખડી બાંધવા બેનના ઘરે.
ના ના, વાંધો નહીં ને, તમે હાટો પાટો સમજી લેવાનું. પણ
તો જોઈ શકો છો, તો રાખડી બાંધવાની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. ભાઈ છે દિલીપ ઠાકોર, એમના બેન તેમને રાખડી બાંધે છે. અરે વાહ, આહો વાહ, પટાકા પડે છે એટલે મને લાગતું નહીં વાલા હોય એવું, ને કે પટાકા ના પડવા પડે.
વાહ, ફટાકા પડે. વાલા હોય તો જ ફટાકા પડે.
અરે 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 વાહ, બે ગાંઠું નહીં મેં આમ ફર, કાંઈ વાંધો નહીં ભાઈ. સરકારે નિયમ લાગુ કર્યો છે કે દસ રૂપિયા ઉપર વધારે દેવાના નથી, કે કેસ થઈ જશે
આપણે સરકારને ખબર પડવા દેવા નથી.
અને વિડીયોમાં આવી જશે. જો વધારે પૈસા આપશે તો વિડીયોમાં આવી જવાના છે. અને પેડો ખાય છે, ઓ my God, આખો પેડો ખાઈ ગયા, વાહ. તો હવે વારો છે અમારે નાની એવી બેન, લાડકી બેનનો. તો તમે જોઈ શકો, ઓહ વાહ, ચાંદલો પણ કરી દીધો છે. તો હવે આ પેડા કેટલા છે, અમારા ભાગમાં આવશે કે નહીં? તો આ જો ચોખા, અરે વાહ, અરે એક પટાકો પડો એટલે મતલબ થોડું થોડું આ વધારે વાલા છે, ઓલા બહુ વાલા લાગતા નથી છે, કેમ કે એમાં બહુ પટાકા પડ્યા એટલે.
હાલો પિંડો ખાવા,
આ જો આમાં પણ રાખડી બંધાઈ ગઈ છે. વાહ, એક તો હજી પેડો ખાઈ રહ્યા છે, એક શિખર શું લલચાવે છે. મને વિડીયો બનાવતા બનાવતા મારા જીવ બરેરા છે.
પેડો ખાવો કેમેરામેન.
મારો વારો આવે તો હું પણ પેડા ખાઉં.
ઓય
અને oh my God, money is power. તો
બહેરાન હોવાનું ના.
ત્રણસો રૂપિયા આ ગયા હે ઇનકા, બહુ બહુ છે. દસ રૂપિયા દેવાના હતા, તમે બહુ ખોટું કર્યું છે આ. તો બના રહેજો. હવે અમારો વારો છે એટલે અમારે પણ રાખડીમાં પેડા બેડા ખાઈ લઈશું અમે પણ.
હાલો પિંડો ખાવા. તો
આ છે રોહિત ઠાકોર, કેમ કારો લાગેલો છે તું? બરે એ કારો જ છે તું તો.
ખારો
આ દાંત ગાડે છે, આ જગામગો હે, આ એ જગોમગો. અમારો વારો આવી ગયો છે. જુઓ તમે જોઈ શકો છો, રાખડી છે, કંકુ છે, પેડા છે, ચોખા છે, પૈસા નથી છે. તો હવે અમારો વિડીયો કોણ બનાવશે?
હું બનાવીશ.
તમને બોલતા આવડે છે? તો અમારો વિડીયો બનાવશે અમારા વાઈફ.
બીજું
તો હવે અમે બહી જઈશું, ચી બાજુ બેસું, આ બાજુ બહી જઈશું. હાલો તો અમે ચી પેલા કનો વારો લેશો તમે?
તો આ નીમુબેન એમના ભાઈને, મોટા ભાઈ છે, એમને રાખડી બાંધશે.
બાયો ચડાવું, મારપીટની જરૂર પડી જાય તો.
આ મોટા ભાઈ છે, ઓલા નાના ભાઈ છે.
મજા મસ્તી તો કરવાનો, કાલ સવારે મરી જઈશું તો.
બસ હવે બંધ થઈ જાઓ.
આજના દી નહીં બોલા હક થાતું.
મોહલ્લો બાંધી દીધો મને.
જો ઝૂમ કરો, જો
જો આપણે રાખડી
વાહ,
રાખડી પર મોરલો છે.
મોરવાળી છે.
બસ બસ બસ, હાથ દુખે. મોહલ્લા વાળી રાખડી બાંધી દીધી છે આપણને. અને આપણે દસ રૂપિયા છૂટા તો હે ને તારા કને?
જેમ મોટો કે એમ ભાઈ ટહુકે છે હવે.
રૂપિયો હે.
<laughs>
હા, તો હવે છૂટકુનો વારો છે.
જો એને પણ મોર જેવી રાખડી બાંધી છે, બેને સેમ સેમ છે.
સેમ સેમ બાંધીએ અમે તો ભાઈ, કેમ કે અમે બે same same.
Samsung mobile Galaxy
નહીં, એ મોબાઈલ હેંગ મારી જાય.
હેંગ મારી ગયા.
મને પેલા પેડો ના ખવડાવી દેવાય, હું ખાતો થો.
<laughs> ના પેડા બેને આરે કોઈ ભેદભાવ નહીં ચાલતો આમાં.
હા, બહુ વાલો હું તો એમાં નહીં પડ્યા.
<laughs> આ કોઈ ફટાકડા પાડતી નહીં પડે.
વાહ,
<laughs>
ઓલા બાપા,
વાહ, જો ઓલો કેટલો વાલો, એક હજાર પિંડો ખાઈ ગયો આખો.
બીજો નહીં મળે તો હવે
બીજો નહીં આપા.
જો પાંચસો રૂપિયા કાઢ્યા છે.
વધારે નહીં પણ પાંચસો રૂપિયા આપી દઈએ છીએ. હવે હવે આમનો વારો છે.
જા તને માથે જા, તમે તમે ભેગા બેસી જજો.
એ આમ ના હોય,
હાલો, હવે મારી બેનનો વારો આવ્યો છે રાખડી બાંધવાનો.
અમારો વારો પાછો આવી. ચાલો, ભાગનો પેડો મના દે જરાક.
<laughs> ના ભાઈ, તમે પિંડો ખાવા માટે વળશો નહીં.
આહા,
જો રાખડી બાંધે છે. જો એક તો રાખડી બાંધી પિંડો ખાયરો છે ટેબલ માથે બેસીને.
બીજો હોય તો લાવો,
બીજો નહીં આપીએ, પિંડા મોંઘા છે, ત્રણસો વીસ રૂપિયા કિલો છે.
એક દી પૂરતા લાંબા પડે તમારે બે.
ના ના, બે કિલો ના લવાય. જો આ જો આપણા ચાવણિયા પાડે છે, કંઈ કરતા હશે. જો અમે લલચાવે છે, લલચાવવાનું કામકાજ ચાલુ છે અત્યારે. જો અમે આવી રીતે રક્ષાબંધન ઉજવીએ છીએ. જો આને પિંડો ખાતા ના આવડ્યો, આખો પિંડો ખાઈ જવો પડે. આ ભાઈની જામ, આ ભાઈ કેમ આખો પિંડો ખાઈ ગયા હતા?
બીજો મળે પણ બીજો ના મળે. પેડો તો હાલો, મજાક કરું છું હું તો.
અરે આપણે ખાલી હતા ચાર, તમે મંગાયા હતા. હાલો લઈ લો બધા અડધો અડધો જુ.
જો
આખો લઈ લો.
ફિર સે ખાએંગા પેડા, ये ले ટેડા.
પેડો ખાય પેડો.
જો રક્ષાબંધન બનાવી લીધું છે અને જો પેંડા ખાવાનો પ્રોગ્રામ પણ ચાલુ છે બધાને.
હાલે.
હા રે, ચલો ખાઓ.
હજુ હી તો તો પડ્યો.
ને અમારે પાણી સૂતી છે, આરામમાં છે, એના ભાગનો આ પિંડો પડ્યો છે અને રાખડી પણ એના ભાગની પડી છે.
એને ભાગનો કાવ કરે કે જાગી તો ખવડાવ જરી.
ઓકે બાય, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.